હેલો, આજનો આપણો શોર્ટ છે મેથ્સનો જીપીએસસી ક્લાસ વન બે હજાર સત્તરની એક્ઝામ હતી, એમાં આ સમ પૂછાણો હતો અને આવા સમ છે ઘણીવાર એક્ઝામમાં પૂછાઈ જાય છે. તો ચાલો જોઈએ કે કેવી રીતે થાય. ત્રીસ લિટર દૂધ અને પાણીના મિશ્રણને એનું પ્રમાણ આપ્યું છે કેટલું? સાત જેમ ત્રણ. દૂધ અને મિશ્રણ પાણી સોરી પાણીનું પ્રમાણ આપ્યું છે સાત જેમ ત્રણ. દૂધ અને પાણીનો ગુણોત્તર એક જેમ બે કરવા માટે કેટલું પાણી ઉમેરવું પડે? બરાબર, મિશ્રણ કેટલું છે? તો કે ત્રીસ લીટર, અને એમાં દૂધ અને પાણીનું પ્રમાણ કેટલું છે? સાત જેમ ત્રણ. ચાલો જોઈએ કેવી રીતે ગણશું દાખલો. સૌ પહેલા તો રેશિયો લખી લઈએ, દૂધ અને પાણી. ઓકે, સાત જેમ ત્રણ એટલે કે ટોટલ કેટલું થશે? દસ. આપ્યું છે કેટલું? ત્રીસ લીટર દૂધ, એટલે હવે એનું પ્રમાણ કાઢીએ. સૌથી પહેલા તો દૂધનું કાઢીએ આપણે, સાતના છેદમાં દસ ગુણ્યા ત્રીસ એટલે કેટલું થશે? સાત તેરીને એકવીસ લીટર. પછી પાણીનું મિશ્રણ કાઢીએ, ત્રણના છેદમાં દસ ગુણ્યા ત્રીસ એટલે કેટલું થશે? નવ લીટર. બરાબર. હવે શું કહે છે કે એક જેમ બે પ્રમાણનો ગુણોત્તર કરવાનો છે. બરાબર, એટલે શું કરવાનું? અહીંયા સૌથી પહેલા તો એકવીસ લીટર આપણું જે દૂધ આવ્યું, બરાબર, એની નીચે પાણીનું પ્રમાણ કેટલું છે આવ્યું? નવ લીટર આવ્યું. હવે એમાં એમ કે છે કે કેટલું પાણી ઉમેરવું જોઈએ, એટલે પાણીને આપણે ધારો કે એક્સ ધારી લઈએ, તો એક્સ પાણી વધારાનું ઉમેરી તો આટલો ગુણોત્તર થાય, તો નવ પ્લસ એક્સ કરવાનો. ગુણોત્તર કેટલો આપ્યો છે? એકના છેદમાં બે. બરાબર. હવે ચાલો ચોકડી ગુણાકાર કરો, સામ સામે ક્રોસ ગુણાકાર, એકવીસ બે આ બાજુ આવી જશે અને નવ પ્લસ એક્સ બરાબર એકવીસ દુને બેતાલીસ બરાબર નવ પ્લસ એક્સ, એક્સ આ બાજુ બરાબર બેતાલીસ માઇનસ નવ એટલે એક્સ બરાબર કેટલા આવ્યા? તેત્રીસ લીટર. એટલે કે તેત્રીસ લીટર પાણી છે એ ઉમેરીએ તો આટલો ગુણોત્તર આવે એક જેમ બે પાણી અને દૂધના મિશ્રણ. આવા દાખલા ઘણીવાર પૂછાઈ જાય છે, ખાસ કરીને એકવાર જોઈ લેજો. Thank you.